ભલે પુરુષના અવાજે બોલું છું, પણ કદાચ આ વાણીમાં એટલી મીઠાશ લાગતી હશે ને કે દુનિયાનો કોઈ અવાજ તમને વાલો નહીં લાગતો હોય. આ શું ખોટું? દુનિયાના કોઈ કલાકારનો અવાજ તમને વાલો નહીં લાગતો હોય એટલી આ વાણી વાલી લાગતી હશે. તમારી બુદ્ધિ બંધ થાય ને તારે મારો પ્રદેશ ચાલુ થાય. આવા આવી સામાન્ય માણસની બુદ્ધિથી માણસો મને ઓળખવા નીકળ્યા. લો અલ્યા, તન મન બધું મેલવું પડે, સમર્પણ કરવું પડે, અને બુદ્ધિથી પરે હજુ છે. એ વિસ્તારમાં પહોંચો ને, ભક્તિના પ્રદેશમાં પહોંચો ને, તાર મારી મેલડીને દર્શન થાય, મારી અનુભૂતિ થાય, મારી ઓળખ થાય, નકર થાય. બુદ્ધિથી જોશો તો ગાદી દેખાશે, ગાદી પર બેઠેલો વ્યક્તિ દેખાશે, વ્યક્તિએ ચૂંદડી ઓઢેલી દેખાશે, વ્યક્તિનો અવાજ સંભળાશે, વ્યક્તિના હાથ દેખાશે, પણ અંદર બેઠેલી હૃદયમાં મારા જેવી માતા દેખાય. વ્યક્તિની વાણીમાં જે અવાજ જે છે એ કદાચ આ વ્યક્તિનો હશે, પણ અંદરની પ્રેરણાદાયક શક્તિ બની અને આ વાણી તો મારી મેલડીની કે નહીં? ભલે પુરુષના અવાજે બોલું છું, પણ કદાચ આ વાણીમાં એટલી મીઠાશ લાગતી હશે ને કે દુનિયાનો કોઈ અવાજ તમને વાલો નહીં લાગતો હોય. આ શું ખોટું? દુનિયાના કોઈ કલાકારનો અવાજ તમને વાલો નહીં લાગતો હોય એટલી આ વાણી વાલી લાગતી હશે. સંતોષ રાખો. પછી આની જોડે આ વધાર કેમ છે, આ કેમ ગાડી લઈને ફરે છે, હું કેમ સાયકલ લઈને ફરું છું, પેલાને બે માળનો બંગલો છે, હું કેમ ઝૂંપડામાં છું, આ ઈર્ષા મેલ દે ને એનું કલ્યાણ થાય. આ તો માણસ દેખાદેખી કરે. લગ્ન પ્રસંગ આવ્યો હોય ને પટેલ, આજના જમાનામાં બોલો ઘેર હરખા ખાવાના ઠેકાણા ના હોય, પણ સમાજમાં વટ પાડવા અત્યારે દેવું કરી અને 20-20 લાખ રૂપિયા લગ્નમાં ખર્ચા કરે ગોડાઓ. અને એ ગોડા જેના આમંત્રણ આલ્યું હોય ને તો દાળ ભાત પૂરી શાક કંઈક ખોમી કાઢીને જતા રહેશે. તો હારો દાળ ભાતમાં મીઠું નતું, હારો રસ એટલો બધો નતો હારો લાગતો, ફૂલવડી ખારી થઈ જતી. આવું ખાઈને ખોદીને જતા રહે, ચોલ્લો કર્યો ના કર્યો. અને તમે વટ બતાવવા અત્યારે તમારી કેપેસિટી કરતા વધી જાવ છો ને એટલે દુખી થાવ છો. શું તમે જેવા હોય એવા સમાજની આગળ પ્રગટ રહો કે ભાઈ હું ગરીબ છું તો ગરીબ છું, શું નાના થઈ જાવ? અને ઉપરથી ગરીબ રહેશો ને તો મારા જેવી માતા વાલ કરશે, અમીરો નહીં કરે જલ્દી. પણ આ તો કશું હોય નહીં તો આખા ગામનું દેખાવ કરવાના લો. અને હોય ને બતાવો તો બરોબર છે, અને ના હોય તો કોકનું જોઈને બસ ઓણે આટલું કર્યું એટલે એ ઘોડાને હાથીને બગી મંગાવો લગ્નમાં, તમારે મંગાવવાના?
હવે એવા માટે નવરી ના હોય માતાજી. પછી દેવું કરે ને આગા પાછા ઉછીના કરીને લોનો કરીને વટ પાડવા, સમાજમાં પૈસા બતાવવા અતર, પોતાનું વર્ચસ્વ પદ મોન બતાવવા અતર બધું કરે અને દેવું થાય પછી કે માડી દેવું થઈ ગયું તો તને કોણે કીધું તું હાથી મંગાવવાનું? થાય કે નહીં આવું? અરે તમારી જેઠવાણી હોય, બધા ગોળના બૂટા આખા ગોળનો પહેરતી હોય, દોરા ચાર પહેરતી હોય, તમારે શું લ્યા ઈર્ષા કરવાની હોય? તમારો પતિ ઓછું કમાતો હોય તો એક દોરો હોય અને ના હોય વેઠી લેવાનું. પતિની મજબૂરી હોય કદાચ બાપડાની, એ ચોંટવાનું નહીં ને દોરો લઈ યાર, અમે ઝઘડા થાય છે. હવે આ બધો સંતોષ જેને આવી ગયો ને એનો દુઃખનો અંત થઈ જાય. પણ માણસોને કોઈ સંતોષ રહેતો સૌથી મોટા મોટું સુખ શું? સંતોષનું. જેના જીવનમાં સંતોષ આવી ગયો કે હસ બસ હવે કશું ના જોઈએ. આ વસ્તુ ક્યાં મળશે? માતાજીના શરણમાં, ભગવાનના નોમમાં. બસ હવે ભગવાન ના જોઈએ, કશું જ ના જોઈએ, બસ તમે આવી ગયા બધું આવી ગયું. આવું જો લગીન નહીં થાય ને તો લગીન આ ચાલુ જ રહેવાનું. એટલે ખોટો ખર્ચા, ખોટો સમાજમાં દેખાડો કરવા માટે, મોજશોખ કરવા માટે ચોયથી ઉછીના વ્યાજે પૈસા લાવીને લોન પડાવીને બધા નાટકો કરતા નહીં. પાછા હાલવાના થશે, નહીં હાલો તો ઉપરથી એ બોજ ચડશે, એનો ગુનો પડશે અને મર્યા પછી ભોગવવું પડશે, તમારા દીકરાઓને ભોગવવું પડશે. પહેલાના જમાનામાં જોયું છે કે બાપનું દેવું દીકરાને ભરવું પડતું. ચમ કે જો દેવું ધરતી પર રહી ગયું હોય ને, કદી એક રૂપિયાનું કદાચ લેણું રહી ગયું હોય ને ધરતી પર, તે માણસની મુક્તિ ના થાય એવું કહે છે શાસ્ત્રો. એટલે ક્યારેય તે કદાચ ઉછી ના લીધા હોય, વ્યાજે લીધા હોય, તો જેટલું બને એટલે મોજ શોખ ઓછા કરવાના. પહેલા જેને લીધા એને આલવાની કોશિશ કરો, અને આલી દીધા હોય તો પુણ્યદાન થોડું ઘણું કરો, પણ વધારે પગ પોરા કરશો, ચાદર કરતા પગ વધી જાય તો તકલીફ પડે ને. તો આપણે જેટલી આપણી કેપેસિટી છે, જેટલું સામર્થ્ય છે, જેટલી શક્તિ છે, એટલું જીવન જીવવું જોઈએ. પછી વધારે પડતા મોજ શોખ કરો તો બેકાર છે. આ મારા દીકરાએ પાલન રાખ્યું છે ને એટલે હું તમને શીખાડું છું, તારે હું માતા મળીશ. એને ક્યારેય કમ્પ્લેન નહીં કરી. એક વાત કહું તો નવાઈ લાગશે તમને કદાચ, સેવકોને ખબર હશે, જ્યારે માતા હું ધૂણવા આવતી ને મારો દીકરો અહીંથી ફાટલું પેન્ટ પહેરીને બેસતો હતો. પૂછી જો, અંદરનો શર્ટ ફાટલો હોય, તારે દુનિયા એવો મજા કઈ કરતા કે એની માતા હોય તે એના ફાટલા કપડાં પહેરાવે છે, આપણને શું હાલ છે? આજ આવી જાવ લે હાડો બતાવી દઉં.
પણ મારા દીકરાએ ક્યારેય એની બાજુ દ્રષ્ટિ નહીં રાખી. એને સમજાવું, રોજ સમજાવું કે દીકરા એ તો બોલે, ફાટલા કપડાથી દુનિયા તને મોને ના મોને, હું તો મોનું છું ને, હું તો છું ને તાર જોડે, અને હું છું તો શું લ્યા ગભરાશ. એને હિંમત આલી. તો એવી રીતે તમારી જોડે જે બી પરિસ્થિતિ હોય એને કદાચ સ્વીકાર કરી અને કોઈ કમ્પ્લેન ના કરો ને ભગવાન માતાજીને, તો ભગવાન એક દાડો તો સમય બનાવો કે દુનિયાના જ્યોતિ દેખાડી દે કે જો એક દાડો મારા ભગતનો તું મજાક કરતો હતો ને, આ તારો મજાક બને તું મારા દીકરાના વિશે બોલે તો. આ શું ખોટું? આજ જો મારા દીકરાને વિરોધ બોલે ને તો ગારો ખાય તમારી <laughs> વિરોધ બોલવા વાળા. એટલે મૂળ આવો હિસાબ થાય જ દરેકનો. અને પરિસ્થિતિ બધાની આવી આવે. મારા દીકરાએ શું નહીં બેઠી હોય? બધું જ બેઠ્યું છે. એના મોબાઈલ હોય ને, મોબાઈલ અને તૂટી જાય ને તો 6-6 મહિના સુધી મોબાઈલ ના લાવે, પણ ક્યારેય કોઈ દાડો આગું પાછું કરે નહીં, બેઠી લે. બેલેન્સ ના હોય, કોકનો ફોનમાંથી કદાચ કંઈક વસ્તુ જોવી હોય, વિડીયો જોવો હોય તો ભજન વાપરવું હોય ને તો કદાચ કોકનું વાઈફાઈ ઇન્ટરનેટ લઈને કરી જો મને માતા કે મારું ભજન હોભરે, રોમનું નામ લે. આ બધું બેઠેલું હોય તારે. હવે તમારી જોડે જે છે એનું બેઠો બેઠો મતલબ જે છે એમાં રાજી રહો, કોઈ કમ્પ્લેન ના કરશો માતાજી ભગવાન, આ કેમ ના, આ કેમ ના, પેલું કેમ, જેટલું છે એનો સદુપયોગ કરો, ખોટો ઉપયોગ કરશો. ઘરમાં એક સાધન હોય, એક ગાડી હોય તો પર્યાપ્ત છે, બસ. 4 ગાડી લાવવી જરૂરી ના હોય, બીજી નવી લાવી દઉં, નવી જૂની થાય હજુ નવી લાવી દઉં, એટલે આ નવામાં નવા આખી જિંદગી જતી રહે છે. અને તમે આવી જેવી ટેવ રાખશો ને દીકરો એવો જ રહ્યા છે, પપ્પા ગાડી લાવી છે, મારે તો આવી લાવી છે, કરોડની બતાવશે ચો જશો. અને એને એવા શોખ ચડશે કરોડની ગાડી લાવવાના. અને જો તમે નહીં લઈ આલો તો એ દીકરાનો મોજ શોખ પૂરો કરવા માટે એ અધર્મનો માર્ગ અપનાવશે, એ જુગારાઈ રમશે, ચોરી કરશે, બેમાની કરશે, એના શોખ પૂરો કરે. ચમ એ શોખની લત તમે જ લગાડી અને જવાબદાર તમે જ બનો. થાય કે નહીં આવું? એટલે આપણે દીકરા દીકરીઓ તમારા નાના હોય એમને આવી કે પરિસ્થિતિને અનુકૂળ રાખવાના. હા તો એવું જ હોય. અત્યારનો પણ ફોન અત્યારે જમાનો એવો છે કે દરેકના દીકરાઓ અત્યારે ફોન પકડીને ખાય છે. ખાવા બે એટલે કાર્ટૂન જોવાનું, ફોન જોવા. હું માતા એવું કહીશ કે અમે સારું આવે છે, એવું ખરાબ બધું નહીં આવતું, સારું આવું. માતાએ ફોનમાં આવું છું ને તો રોમનું કાર્ટૂન છે, કૃષ્ણનું કાર્ટૂન છે, કે મારું માતાનું છે, બતાવો બેઠા બેઠા ભજન સંભળાવો. ધીરે ધીરે એની અંદર સદગુણો આવશે ને એટલે આપોઆપ બધું લતો છૂટી જશે. આ તમે તમારા દીકરા દીકરાઓ નહીં રોકી શકો, રોકી શકશો?
આજ જો ના પાડશો ને તો ફોન છૂટો નાખશે, આજ જો ના પાડીને તો રિમોટ તોડી નાખશે, આજ જો ના પાડી તો ટીવી તોડી નાખશે, પણ એની હટ પૂરી કર્યા વગર રહેશે. એટલે હવે તમારે તમારા આવનારા ભવિષ્ય માટે તમે અત્યારથી તૈયારી રાખજો કે દીકરા દીકરીઓને ભક્તિના માર્ગ ઉપર ચડાવો, એના રામ રામ લખતા શીખવાડો, એના માળા ગળામાં પહેરાવો, એને ચાંદલો કરાવો, એનો દોરો પહેરાવો, અને રામનું નામ જય શ્રી રામ કે બહુચર મેલડીનું નામ કે ચામુંડ મેલડીનું નામ એને બોલતા શીખવાડો. તો આપે રૂપે તમારે પછી એના ભવિષ્યની ચિંતા કરવાની જરૂર નહીં. એક વખત એના માતાનો આપી દીધો ને, એની માતા તમારી માતા એનું ભવિષ્ય એ નિર્માણ કરશે. એના ડોક્ટર બનાવવો હશે કે વકીલ બનાવવો હશે કે પોલીસ બનાવવો હશે કે જજ બનાવવો હશે કે ભગત બનાવવો હશે, એ એને સોંપી દેજો, એ બનાવશે. તમારું ધાર્યું થશે. કંઈક એવા મા બાપ છે પોતાના દીકરાને ભણાવવા બનાવવા શું માગતા હતા, બન્યા શું? અમુક પોલીસ બનાવવા માંગતા હતા, ચોર બની ગયા છે. થયું છે ને આવું? અમુક ડોક્ટર બનાવવા માંગતા ભુવા બની ગયા છે. એટલે તમારા કોઈનું ધાર્યું થતું એ બધું પોતપોતાના વિધાનથી નસીબથી એ લઈને જ આયા છે. દીકરા હોય દીકરી હોય કે તમારો ભાઈ હોય, એમનું શું ભવિષ્ય છે એ પહેલેથી લઈને જ આયા છે. તમે ગમે તેટલી કોશિશ કરશો ને પણ વિધાનમાં તમે લેખમાં મેક નહીં મારી શકો. હા, પણ કદાચ વિધાન બદલવાનું સામર્થ્ય.